નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. ગુજરાતની અંદર 75માં Van Mahotsav ની જોરદાર રીતે ઉજવણી કરવામાં આવી રહી છે અને એ દરમિયાન Chhota Udaipur ની અંદર પણ Van Mahotsav ની ઉજવણી થઈ રહી હતી. એ દરમિયાન શિક્ષણ મંત્રીએ પહેલી વખત શિક્ષણના કાર્ય ગણાવ્યા છે. શિક્ષણ અત્યારે ગુજરાતની અંદર કેટલી જગ્યા ઉપર આગળ આવ્યું છે, અત્યારે ગુજરાતનું શિક્ષણ કેવું છે અને વિદ્યાર્થીઓ જે ભણી રહ્યા છે તે અત્યારે ક્યાં પહોંચ્યા છે, બધી જ વાત કરી છે. અને ખાસ એક મુદ્દો એમણે ઉઠાવ્યો છે કે જે ભીલિસ્તાન બનવા જઈ રહ્યું છે અને ભીલિસ્તાનની જે માંગણી કરવામાં આવી છે તેમને લઈને પણ તેમણે Chaitar Vasava ઉપર પ્રહાર કર્યા છે. અને ખાસ એક વાત એમણે એ પણ કહી છે કે બાળકોને ભણાવવાનો અધિકાર છે, ભણવાનો અધિકાર છે, પરંતુ તેને ભણાવવા માટે માતા પિતાએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલે કે સરકાર ધ્યાન રાખે કે ના રાખે, પરંતુ માતા પિતાએ પોતાના બાળકને ફરજિયાત ભણાવવાનું છે. સંવિધાનમાં લખેલું છે કે દરેક માતા પિતાએ પોતાના બાળકને શિક્ષણ અપાવવું એ ફરજિયાત છે. પછી ભલે ગુજરાતની અંદર સારા શિક્ષકો ના હોય, શિક્ષકો ભલે પછી વિદેશ ભાગી જતા હોય કે પછી ટીચરો અત્યારે જે ઉમેદવારો છે, જે શિક્ષકો, એ બધા જ આંદોલન કરી રહ્યા હોય, તેમ છતાં સારા શિક્ષકો, સારી શાળા મૂકવી એ અમારી ફરજમાં નથી આવતી. આપણે પહેલા Kuber Dindorને સાંભળી લઈએ કે જે મોટી મોટી વાતો કરવામાં અત્યારે માહિર છે અને શું શિક્ષણને લઈને તેમણે વાત કરી છે, કારણ કે ટેટ ટાટના ઉમેદવારો વિરોધ કરી રહ્યા છે, તેમની સામે તે નથી જોતા, પરંતુ શિક્ષણની તો જબરદસ્ત મોટી વાતો કરી છે.
મિત્રો, આ પુનિયાવાડ સ્કૂલમાં મારે આવવાનું થયું. પુનિયાવાડ કેટલાક લોકો જે દેશ વિરોધી, રાષ્ટ્ર વિરોધી, આદિવાસી વિકાસ વિરોધી, ધર્મ વિરોધી, સમાજ વિરોધી, સંસ્કૃતિ વિરોધી એવા કેટલાક તત્વો દેશમાં કામગીરી કરી રહ્યા છે. મિત્રો, આદિવાસી સમાજને તોડવાનું કામ કરી રહ્યા છે. આદિવાસી સમાજનો જે વિકાસ થઈ રહ્યો છે, આદિવાસી સમાજ જે મુખ્ય ધારામાં જે આવી રહ્યો છે, એ કેટલાક લોકોને ગમતું નથી. ગયા વખતે યુસીસીના નિમિત્તે મિત્રો રેલીઓ કાઢતા હતા, રેલીઓ ખોટી રીતે, કોઈ બાબત નહોતી, લોકોને ભ્રમિત કરવાનું કામ, અલગતાવાદ પેદા કરવાનું કામ કેટલાક લોકો કરી રહ્યા છે. એને બી તો ઓળખી લેવાની જરૂર છે. સાચા અર્થમાં સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ને એમને મિત્રો આદિવાસી સમાજને મુખ્ય ધારામાં લાવવા માટે વનબંધુ કલ્યાણ યોજના એમનો અમલ કર્યો. જંગલોનું સંરક્ષણ સંવર્ધન થાય એના માટે Van Mahotsav કર્યા અને આખા ગુજરાતમાં સવિશેષ જો લાભ થયો ને લાભ, તો આદિવાસી સમાજને ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી સમાજને તો તાળી પાડો. હવે આપણા વાળા તાળી પાડે જ નહીં. સારું કામ થયું તો તાળી નહીં પાડે. એટલે સારું કામ તો વધારવું જ પડે કે ના પડે. અહીંયા બંધારણમાં બધી જ જોગવાઈઓ હતી, સંવિધાન હતું, પણ એનો અમલ મિત્રો થયું, ઇમ્પ્લિમેન્ટ થયું એ આપણા સન્માનિત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. નાગરિકની મૂળભૂત ફરજો અને હકો આપણે સંવિધાનમાં આપ્યું હતું કે દરેક બાળક 6 થી 14 વર્ષનું બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય એ જવાબદારી મા બાપની છે. સંવિધાનમાં જોગવાઈ છે, પણ વાત નહીં, મા બાપની જવાબદારી છે. એના પૈકીને આપણે જે સ્કૂલમાં બેઠા છે પુનિયાવાડ, એ સ્કૂલમાં મિત્રો છે અહીંયા 100% રિઝલ્ટ આવે છે. કેટલું? 100% રિઝલ્ટ. પુનિયાવાડ સીબીએસઈ પેટર્નથી આપણી સ્કૂલ મિત્રો શરૂ થઈ. 44માંથી 34 સ્કૂલો છે, 34 એ ભારત સરકારની ગ્રાન્ટથી ચાલે છે, ભારત સરકાર. અને 10 સ્કૂલો આપણી ગુજરાત સરકાર, આપણી જે ગુજરાત ગવર્મેન્ટ એનો નિભાવ ખર્ચ બધું આપે. 43 કન્યા સાક્ષરતા નિવાસી શાળાઓ શરૂ કરી, 12 મોડેલ શાળાઓ અને 2 સૈનિક શાળાઓ ચાલુ કરી, સૈનિક સ્કૂલ. એમ કુલ મળીને 838 સંકુલો મિત્રો આપણા ચાલે છે અને ગ્રાન્ટેડ છાત્રાલયો અલગ, સરકારી છાત્રાલયો અલગ. આજે ગુજરાતમાં ઉમરગામથી અંબાજી સુધીમાં 2,70,000 વિદ્યાર્થીઓનો આજે ગુજરાત સરકાર મા બાપ તરીકે કામગીરી કરી રહી છે. ખાવા પીવા પેન, પાટી, દફતર, ગણવેશ, પુસ્તકો મફત, રહેવા જમવાનું મફત. 2,70,000 વિદ્યાર્થીઓ આજે મિત્રો એનો મા બાપ તરીકે સરકાર કામગીરી, ભાજપ સરકાર. 2010 સુધી આદિવાસી સમાજની મેડિકલની સીટો ભરાતી નહોતી, અનામત સીટો ખાલી રહેતી હતી. મેડિકલની માત્ર 300 કે 200 250 સીટો ખાલી રહેતી હતી. કેમ કે જે પુરોગામી સરકારો આપણા આદિવાસી સમાજને સાયન્સનું શિક્ષણ નહોતું આપ્યું, સીટો ખાલી રહી. પણ સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા, અમે જ્યારે મોરચાના અમે બધાએ રજૂઆત કરી, સાહેબ આ આપણા સીટો ખાલી રહેશે, અને એના માધ્યમથી પણ સાયન્સ ફેકલ્ટીઓ ચાલુ કરી, સાયન્સ સ્કૂલો આપી આપણે મિત્રો. અને આજે સાયન્સ સ્કૂલો આપવાથી 2000 પછી ગુજકેટ આવ્યું. ગુજકેટ આપણા વિદ્યાર્થીઓ ક્લિયર નહોતા કરી શકતા, એના માટે કોચિંગ ક્લાસ શરૂ કર્યા. અને 2013થી, આ સાલવારી બોલું છું, 2013થી મિત્રો આપણી આદિવાસી સમાજની મેડિકલની સીટો, ડોક્ટરની મેડિકલ એમબીબીએસ સીટો ફૂલ ભરાવાનું ચાલુ થયું. કોચિંગ ક્લાસ આપવા પછી વિદ્યાર્થીઓ ભણતા થયા. એમાંથી 935 વિદ્યાર્થીઓ પાસ થયા. કેટલા? 935. આ રિપોર્ટ છે, આ પ્રોગ્રેસ છે, આ મારો સક્સેસ રિપોર્ટ શિક્ષણનો છે મિત્રો. ખોટી અફવાઓ ફેલાવાની, ખોટી વાત કરવાની, આ સક્સેસ રિપોર્ટ આપણો છે. એમાં માત્ર આજે 935 વિદ્યાર્થીઓ જે નીટ મિત્રો પાસ કરી, આપણી સચિનજી, આપણી એકલવ્ય મોડેલ સ્કૂલ અને આપણી જે Lord Literacy girls school, સૈનિક સ્કૂલ, આશ્રમ શાળા, આદર્શ શાળાના વિદ્યાર્થીઓ છે. પહેલી વાર 814 સીટો પહેલા ધડાકે અનામતની ફૂલ.
કમ્પ્લેટ ભરાઈ ગયા છે, કોઈ ખાલી નહીં. આ વ્યવસ્થા છે કે બૂમો પાડવાવાળા લોકો છે, જે સમાજને ગુમરાહ કરવાવાળા લોકો છે, જો પહેલા વ્યવસ્થા કરી હોત તો 2061 થી માંડીને 2009-10 સુધી મિત્રો 9000 જેટલી સીટો ખાલી રહી. આ 9000 ડોક્ટરો અમારા ઓછા બન્યા અમારા સમાજના 50 વર્ષ પહેલા, એનું દુઃખ છે અમને. પણ હવે અમારી સીટો મિત્રો પૂરેપૂરી ભરાય છે, એનો આનંદ છે અને એનું કામ મિત્રો આપણી ભાજપની સરકારે મિત્રો કર્યું છે. મારા વિદ્યાર્થીઓ, મારા સમાજના દીકરા દીકરીઓ આગળ વધે એના માટે સરકાર મિત્રો કટિબદ્ધ છે અને તમામ હક અને અધિકારનું રક્ષણ માટે, કોઈ પણ હક અને અધિકાર માટે આપણી ભારતીય જનતા પાર્ટી સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદિવાસીઓના હક અને અધિકાર માટે મિત્રો જાગૃત છે, એના રક્ષણ માટે અમે બેઠેલા છે. પણ કેટલાક લોકો ખોટી વાતો ફેલાવીને લોકોને ગુમરાહ કરવાનું કામ કરે છે. અહીંયા મિત્રો આજે 44 34 સ્કૂલો આપણી એકલવ્ય મોડેલ, અમે જયારે જવાબદારી સંભાળી પહેલા ગુજરાત સરકાર એલએમસીના માધ્યમથી શિક્ષકો ભરતી હતી. સરકારમાં, કેન્દ્ર સરકારને અમે રજૂઆત કરી કે ભાઈ તમે આપણે ભૌતિક સુવિધાઓ મને 42 40-40 કરોડના મકાનો બનાવ્યા, વ્યવસ્થા કરી, લેબ આપી, computer lab, interactive panel, science lab આપી, પણ ટીચરો ક્વોલિફાઈડ જોઈએ અમારે. ટીચરો ક્વોલિફાઈડ અમને મળે એના માટે અમે માંગણી મિત્રો કરી. અને કેન્દ્ર સરકારે મિત્રો આખા દેશમાં આ જે શિક્ષકોને જે ભરતી કરીને આપીને એના ભાગરૂપે આપણે અહીંયા પુનિયાવાડમાં પણ 18 શિક્ષકો મિત્રો, હાઈલી ક્વોલિફાઈડ ટીચરો મિત્રો આપણે મૂક્યા. અને આપણું જે 6 થી 8 ધોરણની જે સ્કૂલો છે, પત્રકાર મિત્રોને પણ મારે ધ્યાન દોરવું છે, આ 6 થી 8 ધોરણની સ્કૂલ સીબીએસઈ પેટર્નથી ચાલે છે, સીબીએસઈ પેટર્ન અને ઇંગ્લિશ મીડિયમ છે. અને 9 થી 12 એ આપણી ગુજરાતી મીડિયમ છે. તબક્કાવાર આવતી સાલ સીબીએસઈ પેટર્ન ધોરણ 9 થશે, સીબીએસઈ પેટર્ન ધોરણ 10 થશે, સીબીએસઈ પેટર્ન 11 થશે, 12 થશે. તબક્કાવાર આ જે સ્કૂલો ઇંગ્લિશ મીડિયમની થશે. આખા ગુજરાતમાં 53,000 શાળાઓ છે, 33,000 શાળાઓ મારી સરકારી ચાલે છે, બીજી ગ્રાન્ટ ઇન એડ ને ગ્રાન્ટ સેલ્ફ ફાઇનાન્સ બધી થઈને એમાંથી માત્ર ને માત્ર 34 શાળાઓ આ તબક્કાવાર આપણે સીબીએસઈ પેટર્ન પર મિત્રો આપણે ઇંગ્લિશ મીડિયમ તરફ આગળ વધી રહ્યા છે. એના ભાગરૂપે 18 શિક્ષકો ક્વોલિફાઈડ ટીચરો આપણે મૂક્યા છે. પણ કેટલાક લોકોને ગમતું નથી કે આદિવાસી સમાજનો દીકરો ભણે, આગળ આવે, એમબીબીએસમાં જાય, આઈઆઈટીમાં જાય, જીપીએસસી યુપીએસસી ક્લિયર કરે, એ કેટલાક લોકોને ગમતું નથી. એ અભણ રહે, અશિક્ષિત રહે એવું ઈચ્છે છે. એટલે એનો મિત્રો વિરોધ કરીને પુનિયાવાડમાં કેટલાક લોકો આવ્યા હતા જેને શિક્ષણની ચિંતા નથી કરી. જો આ ચિંતા પહેલા જો 50 વર્ષ પહેલા થઈ તો આપણા બાપ દાદાઓ આગળ વધ્યા હોત. શિક્ષક મિત્રોને પણ મારી વિનંતી છે, કોઈ ચિંતા કરવાની કે ડરવાની જરૂર નથી. સરકાર આપણી સાથે છે, આપણા વિદ્યાર્થીઓ હિતમાં મિત્રો આપણે કામગીરી કરી રહ્યા છે. અરે Gujarati medium, Hindi medium, English medium, અરે જેને લાભ નથી મળ્યો, તક નથી મળ્યો, વિદ્યાર્થીઓ આ સીઈટીની એક્ઝામ પાસ કરીને કોમ્પ્યુટર આપણો જે પ્રવેશ પરીક્ષા પાસ કરીને પછી એડમિશન લે છે. પાંચમા ધોરણમાં પરીક્ષા લઈને માત્ર વિદ્યાર્થીઓને અમે એડમિશન આપીએ છીએ. બાકી જેને ભણવું છે એના માટે તો 53,000 શાળાઓ અમારી ખુલ્લી છે. જે સ્કોલર વિદ્યાર્થીઓ છે એને પરીક્ષા લઈને પાસ કરીને આવે છે, એ ઇંગ્લિશ પણ શીખશે, હિન્દી પણ શીખશે, ગુજરાતી માતૃભાષા છે. માતૃભાષા સ્તનપાનથી અમે શીખ્યા છે, આપણા ધાવણથી આપણી માતૃભાષા છે, આપણા સપના પણ માતૃભાષા મિત્રો પણ આવે છે. તો ક્યાં ડરવાની જરૂર છે? મારા દીકરા દીકરો સારું શિક્ષણ મળે એના માટે ગુજરાતમાં મિત્રો વ્યવસ્થા કરી. 500 જેટલા શિક્ષકો આ આપણી 34 સ્કૂલોમાં અમે મૂક્યા છે. એનું પરિણામ 8 વર્ષ 10 વર્ષ પછી મળશે. આપણા જ વિદ્યાર્થીઓ છે ને એ સારી રીતે ભણીને મિત્રો આગળ વધશે, યુપીએસસી જીપીએસસી મિત્રો ક્લિયર કરશે, આઈટીએમ જશે. અત્યારે 4 છોકરાઓ, એક ડાંગનો ચૌધરી, અમારો દાહોદ પંચમહાલનો કલ્પેશ પારગી, એક દીકરી, એક આઈટીમાં એડમિશન મળ્યું, એક છોકરાએ યુપીએસસી પાસ કર્યું, 782 રેન્ક એને મળ્યો છે. એક ચૌધરી છોકરો આઈઆઈટીમાં મિત્રો ગયો. આ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. એક અહીંયા આ લોકોને ગમતું નથી એટલે લોકો એમાં વિક્ષેપ પાડવાનું કામ કરે છે. આદિવાસીના હક અને અધિકારની વાત કરે છે. એટલે આદિવાસીના હક ને અધિકાર વાત કરે છે. અત્યારે હું પુણ્યાવાડમાં આવ્યો, હવે ગ્રામ પંચાયત સરપંચને પૂછ્યું, સરપંચ કઈ ગયા ભાઈ? સરપંચ બેન, શું નામ તમારું? નામ બોલો. શારદાબેન રાઠવા. આ શારદાબેન રાઠવા ગામના સરપંચ, એમને પૂછ્યું કે બેન તમારા વોર્ડ, તો કે અમારા 9-12 વોર્ડ છે. તો ગામના સરપંચ રાઠવા શારદાબેન ગામના સરપંચ છે, આદિવાસી સમાજના છે, આદિવાસી છે. વોર્ડના સભ્યો પૂછ્યું કે બધા આદિવાસી. તાલુકા સભ્ય કોણ છે? કે એ આદિવાસી રાઠવા છે એવું કહેતા હતા. જિલ્લા સભ્ય તો કે એ આદિવાસી રાઠવા. ધારાસભ્ય તો કે રાજેન્દ્રભાઈ રાઠવા. સંસદ સભ્ય કોણ ભાઈ? કોણ છે સંસદ સભ્ય? જસુભાઈ રાઠવા આદિવાસી. હવે પેલી પંચાયતના સભ્યથી પાર્લામેન્ટ સુધી તો આદિવાસી સભ્યો છે, આપણા આદિવાસી ભાઈઓ છે. અને દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ આદિવાસી છે. તાળી પાડો હવે, એટલું પાડો. એ પણ આદિવાસી છે. તો કયા હકની અધિકારની વાત કરો છો? આદિવાસીના હક ને અધિકારો માટે લડીએ છીએ, હક માટે લડે. કયા હક ને અધિકારની વાત કરો ભાઈ તમે? આ તો પંચાયતથી પાર્લામેન્ટ સુધી અને દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સુધી તો આદિવાસી છે. આ હક ને અધિકાર મિત્રો એ સમયે એમને નહોતા આપ્યા, પણ લોકોને ગુમરાહ કરવાનું કામ મિત્રો કરી રહ્યા છે. આટલા સુધી તો આપણા ગામમાં તલાટી કે સરપંચ કે શિક્ષક બધા આપણા આદિવાસી ભાઈઓ છે. આદિવાસી હકની અધિકારની વાત કરવા વાળા બધા. તમને આ તમારા બોર્ડે શોભતું નથી. હક અને અધિકાર આપવાનું કામ મિત્રો ભારતીય જનતા પાર્ટીની સરકારને નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આપણો વિભાગ મિત્રો કરી રહ્યો છે. એટલે આવા લોકોને ઓળખી લેવાની વાત કરજો મિત્રો. અમને આવા ખોટા ગુમરાહ કરવા વાળા, ભ્રમિત કરવા વાળા લોકો આ બાજુ ફરતા બંધ કરજો.
એ આદિવાસી સમાજનું ક્યારે ભલું ઈચ્છતા નથી. આદિવાસી સમાજ પાછળ રહે, અભણ રહે, અશિક્ષિત રહે, કોઈને ડેવલપમેન્ટ ના થાય, એમનું રાજનીતિ ચલાવવા માટે ધંધા મિત્રો કરીએ, રાજનીતિ ચલાવવા માટેના. અને પાછા એમ કે અમારે ભીલ પ્રદેશ જો, ભીલ પ્રદેશ એવું કહે છે ને, ભીલ પ્રદેશ ઝંડા લગાવે, ભીલ પ્રદેશ ઝંડા લગાવે છે તમારા બાજુ ભાઈ ઉમંગભાઈ? નહીં લગાવતા? અમારા બાજુ ચાલુ કર્યું પાછું ભીલ પ્રદેશ. એટલે મોદી સાહેબે સૂત્ર, એક ભારત શ્રેષ્ઠ ભારત, સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસ સબકા પ્રયાસ, બધા સાથે મળીને આપણે આગળ વધવાનું છે. પણ આ દેશને તોડવા વાળી તાકાતો જે છે, દેશ વિરોધી, રાષ્ટ્ર વિરોધી, વિકાસ વિરોધી, આદિવાસી સમાજ વિરોધી, ધર્મ વિરોધી, સંસ્કૃતિ વિરોધી, એ લોકો આ મિત્રો પ્રયત્નો કરી રહ્યા છે, એમને ઓળખવાની જરૂર છે. ભીલ પ્રદેશ, ચલો કાલે ભીલ પ્રદેશ આપી દેવામાં આવે, ઉમંગભાઈને વડાપ્રધાન બનાવી દેવામાં આવે, શંકરભાઈને મુખ્યમંત્રી બનાવી દેવામાં આવે, બીજા મંત્રી બનાવી દેવામાં આવે, બસ ચલાવવાનું કઈ રીતના બેન? આ રાજ શાસન ચલો દેશ મળી જાય, ચલાવવાનું કઈ રીતના બોલો? એને આપણી પાસે રેવન્યુ છે ભાઈ? પૈસા ક્યાંથી લાવવાના દેશ ચલાવવા માટે? 26 વિભાગો છે, પોલીસ વિભાગ, સ્કૂલ, શિક્ષણ, આરોગ્ય, યાતાયાત, આ બધા જે 26 વિભાગો છે ચલાવવાનું, ઉર્જા, આ બધું બજેટ જોઈએ ને ભાઈ. બજેટ વગર દેશ ચાલે ખરો? એટલે આ ભાઈ આ દેશના મુખ્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉદ્યોગપતિઓ પાસેથી ટેક્સ લે છે. આપણે તો ટેક્સ પણ નથી ભરતા, આપણે કમાતા, આપણે કઈ ઇન્કમ આદિવાસી સમાજની? આપણે ઘર ચલવી, જે ઘર ચલવી શકતા નથી, ઘરના નળિયા પર હરખું નહીં કરતા, મારા બેટા ભીલ પ્રદેશની વાત કરે કે ભીલ પ્રદેશ અમારે અલગ જોઈએ. દેશને તોડવાની વાત કરનારા લોકો જે ઘર ચલાવી શકતા નથી, દેશ માંગે છે, દેશ ભીલ પ્રદેશ. અને પાછી રાજધાની કઈ હોય, કેવડિયા કરશું કે કેવડિયા રાજધાની, એવું નક્કી કરે. એટલે વડાપ્રધાન એટલે સપના કેવા લોકો, લોકોને આવું ગુમરાહ કરવાનું કરે. અને એમાં મારા આપણા યુવાનો જોડાઈ જાય પાછા, યુવાનો જેને ખબર નથી, જેનો જન્મ ભારતીય જનતા પાર્ટીમાં થયો છે, એવા લોકો મિત્રો આમાં જોડાઈ જાય. 50, 30, 29, 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સરકાર છે મિત્રો. આ નવા યુવાનોને ખબર નથી. આ કનુ કાકાને પૂછો, કોંગ્રેસના શાસનમાં એમને 70 વાર કાઢે, કઈ રીતના કાઢે, લાઇટ વગર કાઢે, પાણી વગર કાઢે, રસ્તા વગર કાઢે, ચંપલ વગર કાઢે. હમણાં હવાઈ ચંપલ પહેરતા થયા, પણ વૃદ્ધ પેન્શન યોજના મળી તારે. મેં પૂછ્યું કાકા વૃદ્ધ પેન્શન યોજના મળે? તો મળે, પૈસા મળે. કાકો કહેતા હળિયાસો. હવે સુખી થયા કનુ કાકો આટલા વર્ષ પછી. કનુ કાકા બરાબર ને? ને આ મારા બેટા ભીલ પ્રદેશ પેલા છોરા નવા જોવાની બધા સડી સડી છે પેલા વાતમાં. આ બધું બંધ કરો. એમ નવા યુવાનોને ખબર નથી કે આ તો બધું લાઇટ, પાણી, વીજળી, રસ્તા, રોડ, સ્કૂલ બધું હતું જેવું લાગે એવું સમજે છે. એટલે આ ભાજપની સરકાર આવ્યા પછી આ થયું છે. આ વિકાસ 25 વર્ષનો છે, પેલા કશું જ નતું. બધી વ્યવસ્થા બાપ દાદા કઈ રીતના જીવતા એમને ખબર હતી બધી, કોઈ આરોગ્યની સુવિધા નહોતી. એ સ્થિતિમાં મિત્રો આપણે સમય કાઢ્યો. એટલે આ જે દેશ તોડવાવાળા લોકો છે એને મિત્રો જાકારો આપવાનું કામ તમારે બધાએ કરવાનું છે. આ ખોટી વાત ફેલાવવાવાળા લોકો અધિકારના નામે ધર્મના નામે, સંસ્કૃતિના નામે, દેશના નામે. અને પાછા એસપી સાહેબ પાછા એવું કહે છે બીજા કે આદિવાસી હિન્દુ નથી. એક મુદ્દો પાછો આવું ચલવે છે ભાઈ પાછો, આદિવાસી હિન્દુ નથી. એટલે કેમ ભાઈ આદિવાસી હિન્દુ નથી? પાછા એ કહે છે. કેટલાક લોકો દેશ વિરોધી, આવા ધર્મ વિરોધી, સંસ્કૃતિ વિરોધી લોકો આ સમાજને તોડવાનું કામ, સંસ્કૃતિને ઠેસ પહોંચાડવાનું કામ મિત્રો જયચંદો કરી રહ્યા છે આપણા દેશમાં, આપણા ગુજરાતમાં, ગામમાં, બધી જગ્યાએ. અમને ઓળખવાની જરૂર છે મિત્રો.
Kuber Dindorની આ વાતને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.